શું તમારે યુકે કે યુએસ જવું છે? તો આ સમાચાર તમારા માટે છે. નવસારીમાં લાખો રૂપિયાની ઠગાઈ કરી દેવામાં આવી અને ત્યારબાદ દંપતી ફરાર. યુકે અને યુએસ જવા અનેક લોકો પાસે પૈસા પડાવી લીધા. નાવિકા અને વિવેક પટેલ રાતોરાત ફુલેકું ફેરવી અને હાલ ફરાર થઈ ગયા છે. ટીવી સ્ક્રીન પર આપ તેના દ્રશ્યો જોઈ શકો છો દંપતીના, જ્યાં તીઘરા વિસ્તારમાં ઓફિસ ખોલી અને છેતરપિંડી આચરી હતી. 3 મહિના પહેલા જ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ પર કાર્યવાહી ન કરવાના આરોપ પણ લગાવવામાં આવી રહ્યા છે. જ્યારે મોડે મોડે પોલીસે ભોગ બનનારની અરજી લીધી અને પોલીસ તંત્ર પણ જાગ્યું અને હાલ આ અરજી લઈ અને પોલીસ પણ તે દંપતીને શોધવાના પ્રયાસ કરી રહી છે, પરંતુ આ ઠગ દંપતી ફરાર છે.
આપણે ફ્લાઇંગ ડક કરીને ઓફિસ છે સેન્ટ્રલ બજારમાં, ઇટાળાવાળા રોડ પર, ગણદેવીવાળા રોડ પર. ત્યાં અમે એ લોકો આપણે બહારના વિઝા આપે છે, યુકે લંડનના વિઝા આપે છે એ લોકો. તેમાં અમે પ્રોસેસ કરી હતી કે તમારા 100 દિવસમાં તમારા વિઝા તમને મળી જશે, પણ હાલની તારીખે એક વર્ષની ઉપર થઈ ગયું છે. એમને અમારા પૈસા લઈ લીધા છે અને અમને કંઈ કામગીરી કંઈ બજાવી નથી એમણે.
શું અરજી એવું કંઈ આપ્યું છે?
અમે અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે એમને, વકીલ થ્રુ પણ નોટિસ આપી છે.
કેટલા લોકો ભોગ બનનાર છે આમાં?
આમાં અત્યારે ટોટલ અમારે 17થી 18 જણા અમારી સાથે છે ને એમ આંકડો એમનો 40-45ની વચ્ચે છે એમનો નવસારીમાં.
ને કેટલા પૈસા લીધા હતા અને કઈ રીતે?
વ્યક્તિ દીઠ એમના 8 લાખ રૂપિયા હતા.